હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગણિતના કોઈ પણ દાખલા હોય, ધોરણ એકથી બાર સુધીના કે ડિપ્લોમા કે ગમે ત્યાં સુધીના, બરાબર, નીટ સુધીના પણ દાખલા તમે માત્ર એક જ સેકન્ડની અંદર ગણી શકો, બરાબર. એવું આપણે એક ટૂલ લઈને આવ્યા છીએ, બરાબર. તો એ ટૂલ શું છે, કઈ રીતે કામ કરે છે, એના વિશે વાત કરીશું. અત્યારે આપણી પાસે જે સિલેબસ દેખાય છે, આ માત્ર એટલે કે અનુક્રમણિકા દેખાય છે, એ કયો છે તો ધોરણ દસનો છે, બરાબર. મેં અત્યારે ધોરણ દસને ટાર્ગેટ કર્યું છે, પણ બાર સાયન્સની વાત કરી દો કે એથી ઉપર કોલેજના મેથ્સના દાખલા છે કે કોઈ બી, બરાબર, એન્જિનિયરિંગના દાખલા કેમ નથી, એ પણ સોલ્વ થઈ જશે. નીટ સુધીના દાખલાઓ ક્લિયર કરી દે છે મિત્રો આ આ ટૂલ્સ, બરાબર. તો અહીંયા તમને દેખી શકો છો, આ બહુપદીને દ્વિચલ સુરેખ ને આ બધા છે, બરાબર. દ્વિઘાત સમીકરણ, સમાંતર શ્રેણી, કોઈ પણ ત્રિકોણમિતિ કેમ નથી, ત્રિકોણમિતિ વર્તુળ લઈ લો, બરાબર, આ કોઈ બી લઈ લો. અત્યારે આ બીજો પેલો રચના નીકળી ગયું છે, સંભાવના લઈ લો, આ દરેક કોઈ પણ તમને અહીંયા દાખલા હું સેમ્પલ બતાવી દઉં છું. દેખો, આ ત્રણ મંદિરના ઘંટ નિયમિત સમયાંતરે ઘંટરાવ કરે છે, એટલે કે વગાડે છે, તો બે ઘંટરાવ વચ્ચેનો સમયગાળો પહેલા મંદિર માટે આઠ મિનિટ, અને આ તમારા ટેક્સમાંથી જ લીધેલો સવાલ છે, બરાબર, સંભાવનાનો છે. આટલા આટલા વાગે વાગે છે, તો એમાંથી તો આટલા વાગે કેટલા વાગે વાગશે, બરાબર. પછી આ એક એક રમતમાં એક રૂપિયાના સિક્કાને ત્રણ વાર ઉછાળવામાં આવે એ વાળો સિક્કો. પછી આ છે આવૃત્તિ. તમે આવી આવી આખી આખી ઇમેજ ફોટો પાડીને મોકલી દેશો ને તો પણ એનો જવાબ આવી જશે. કઈ રીતે આવશે તમને કહી દઉં. આ મેં અત્યારે શું કર્યું છે કે આ ઇમેજને મેં ગૂગલ લેન્સમાં લઈ ગયો છું અને એની અંદરથી એને ટેક્સ્ટ કોપી કરી લીધી છે. આ ગૂગલ લેન્સમાં કઈ રીતે જવાનું એ તો તમને આઈડિયા હશે, બતાવી દઉં. ચલો, તમે જેવું ક્રોમ ખોલશો એટલે ક્રોમ ખોલશો એટલે તમને કંઈક આવું આઇકન આ દેખાશે, બરાબર. આ આઇકન પર ક્લિક કરવાનું રહેશે. એ આઇકન પર ક્લિક કરશો એટલે તમે જે ફોટો પાડેલો ને અંદર તમારી કેમેરા ગેલેરીમાં જતું રહેવાનું રહેશે, બરાબર. તમારી જે ઇમેજ ગેલેરી છે એમાં માત્ર ઇમેજ ફોર્મેટમાં આવવું જોઈએ, પીડીએફનું નહીં. પીડીએફનું આપણે નેક્સ્ટ વખત બતાવીશું, અત્યારે ઇમેજની વાત કરું છું. પછી એની અંદર તમે જશો એટલે તમને સીધે સીધું ત્યાંથી બતાવી દેશે કે તમારે કયું જોઈએ છે, બરાબર. આની અંદર જશો એટલે સીધો કેમેરો ખુલી જશે. હવે ગૂગલ લેન્સમાંથી આ જે ઇમેજ છે એના ટેક્સ્ટ કોપી કરીને હું એક વોટ્સએપ પર નાખી દઈશ અને એ ટેક્સ્ટ ફોર્મેટને કાં તો પછી હું સીધે સીધો અહીંયા લઈ આવીશ. એટલે કે અત્યારે હું મારી પાસે અંદર મૂકેલા તમે કોપી કરી લીધા છે, કોપી કરીને હું અહીંયા સીધે સીધા પેસ્ટ કરીશ, બરાબર. તો જે આપણા પ્રશ્નો હતા એ ટોટલી અહીંયા પેસ્ટ કરી રહ્યો છું, બરાબર. તો આ પ્રશ્નો છે એ પેસ્ટ કરી રહ્યો છું. પછી નીચે એન્ટર મારી એક બે વખત એન્ટર મારી નીચે જઈશ અને પછી લખી દઈશ કે આ દાખલા મને ગણી આપો.
બસ આવું કંઈક લખી દઈશ. પછી આ જે એરો છે જમણી બાજુનો બતાવે છે એની પર હું ક્લિક કરી દઈશ, બરાબર? એ ક્લિક કરી દઈશ, બરાબર? અને પછી અહીંયા પ્રોસેસ ચાલુ થઈ જાય છે કે આપણા દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવે જસ્ટ સેકન્ડ એમ કરીને આવશે આ રીતે. અને પછી એ દાખલા જે આ જેમિની ટૂલ્સ છે એ ગણવાનું ચાલુ કરી દેશે. અહીંયા જવાબ આવી ચૂક્યા છે મિત્રો. દેખો, ત્રણ ઘંટનો પ્રશ્ન વાળો પ્રશ્ન હતો, તે ત્રણ મંદિરના ઘંટ છે એ ક્યારે ક્યારે આ છે લઘુત્તમ સામાન્ય અવયવ પાડીને આ રીતનો જવાબ લેવાનો થાય છે, બરાબર? પછી લંબઘનનો પ્રશ્ન હતો, પેલું સૂત્ર આપણે એક અંદર હતો એ પ્રશ્ન એ, બરાબર? પછી સિક્કા ઉછાળવાળો સંભાવનાનો પ્રશ્ન હતો, એક સિક્કાને ત્રણ વાર ઉછાળવાના કુલ શક્ય પરિણામો બેનું ઘન is equal to આઠ, આ પરિણામો નીચે મુજબ છે. પછી અહીંયા બતાવી દીધા છે આ રીતના આ રીતના, બરાબર? અને એનો જે જવાબ આવે છે એ શું છે કે જે હારે તેની જે સંભાવના છે તેની કેટલી છે, ત્રણના છેદમાં ચાર છે, બરાબર? હવે આવૃત્તિવાળો આંકડાશાસ્ત્રનો પણ સોલ્વ કરી દીધો છે આણે. આંકડો આંકડાશાસ્ત્ર છે, દેખો આ બહુલક લઈ આવ્યો છે, પછી તમને કહ્યું તો આ મધ્યસ્થ લઈ આવ્યા છે, આ તમે જોઈ શકો છો, બરાબર? મધ્યસ્થને કોઈ પણ આંકડાશાસ્ત્રનો દેખો આખી આવૃત્તિ ઓટોમેટિક દોરાઈ ગઈ, જે ટેક્સ્ટમાં મેં તમને ક્યારની બતાવી હતી ને ઓટોમેટિક દોરી દીધી. અને અને પછી એનો જવાબ લઈ આવશે, મધ્યકને મધ્યસ્થને બહુલકને છેલ્લે એનો જવાબ લઈ આવશે. હવે આ આવ્યો ટાવર અને કારનો પ્રશ્ન, આ કયો છે તો ત્રિકોણમિતિવાળો, બરાબર? એની અંદર પેલો ઊંચાઈવાળો છે ને એ વાળો પ્રશ્ન છે, અંતર ઊંચાઈવાળો, ત્રિકોણમિતિનો ઉપયોગ કરવાળો, તો એ પ્રશ્નનો જવાબ પણ અહીંયા આવી ચૂક્યો છે, બરાબર? તે કાર કાર છે ટાવર સુધી પહોંચતા કેટલા ત્રણ સેકન્ડ લાગશે, બરાબર? આ તમારે ટેક્સ્ટનો જ જવાબ છે. પછી ટાવરની ઊંચાઈ સાબિત કરવાનો પ્રશ્ન છે, બરાબર? તેની ઊંચાઈ કેટલી છે એ પણ તમે જોઈ શકો છો. ટાવરની ઊંચાઈ અહીંયા છ મીટર જેટલી છે, બરાબર? આ જવાબો બધા ટોટલી ચેક કરી લીધેલા છે અને સાચા આવે છે, બરાબર? તો તમે તમારો દાખલા તરીકે કોઈ પેપર સોલ્વ કરી રહ્યા હોય કે તમને કોઈ સાહેબે હોમવર્ક આપ્યું હોય અને કદાચ તમે ગૂંચવાતા હોય ને તમે એને સોલ્વ નથી કરી શકતા, તો એને આ રીતે તમે ચેક કરીને અને પછી સાચો જવાબ મેળવી શકો છો. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, કોઈ પણ આ જેમિની વિશે કે આનો કોઈ કન્ટેન્ટ વિશે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અવશ્ય કરજો, જવાબ આપવાનો પ્રયત્ન સો ટકા કરીશ. જય હિન્દ, ફરી મળીશું.